જય માડી શ્રીનિધિ ફાઉન્ડેશન અમાવસના આજના પાવન અને પવિત્ર દિવસે બટુક ભોજનનું આયોજન લાંભા ગામ જૂના બળિયાદેવ મંદિર, અહીંયા અમે દર અમાવસના દિવસે બટુક ભોજનનો પ્રોગ્રામ રાખીએ છીએ. અહીંની જે આંગણવાડીના નાના નાના ભૂલકાઓ છે એ લોકોને બપોરનું ભોજન કરાવી અને અહીંયા આનંદનો ખૂબ માહોલ થાય છે કે આજુબાજુના એટલા બધા બાળકો આવે છે કે અમને જોઈને ખૂબ આનંદ થાય છે. આ સિવાય વરસાદનું વાતાવરણ હોય તો કોઈ વૃદ્ધાશ્રમ યા મંદબુદ્ધિ મહિલા આશ્રમ, આ રીતના અમારા પ્રોગ્રામો હોય છે. હમણાં બે ચાર દિવસ પહેલાં અમે ડેન્ટલનો પ્રોગ્રામ રાખેલો કે દાંતની તપાસ માટેનો, કે જે ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર કે કોઈ બી ફેક્ટરીની અંદર કોઈના દાંતનું કંઈક બી ચેકઅપ કરાવવું હોય તો અમારા ત્યાં ફ્રી ઓફમાં ચેકઅપનું આયોજન રાખેલ. અને આજે અમાવસના દિવસે અમારું જય માડી શ્રીનિધિ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ અને બીજા સાથે અનેક ટ્રસ્ટના જે મિત્રો છે એ બી અહીંયા આવી અને સેવાનું કાર્ય કરે છે અને ખૂબ આનંદની વસ્તુ છે.